Starcrime News માં આપનું સ્વાગત છે. વેરાવળમાં બે ગેમઝોન બંધ કરાયા. રાજકોટની ઘટના બાદ ગીર સોમનાથનું તંત્ર એક્શન મોડમાં. રાજકોટ ખાતે ગેમઝોનના ગોઝારા અગ્નિકાંડ બાદ ગીર સોમનાથ જિલ્લાનું તંત્ર પણ સફાળું જાગ્યું છે. ગીર સોમનાથના વેરાવળમાં ચાલતા બે ગેમઝોનને તાત્કાલિક અસરથી બંધ કરી દેવામાં આવ્યો છે, તો મલ્ટીપ્લેક્સ સિનેમાઘરોમાં પણ ફાયર સેફટીને લઈ તંત્ર દ્વારા ચેકિંગનો ધમધમાટ હાથ ધરવામાં આવ્યો છે. રાજકોટ કાલાવાડ રોડ પર ટીઆરપી ગેમઝોનમાં સર્જાયેલ અગ્નિકાંડની કરુણાંતિકાના પગલે ગીર સોમનાથ જિલ્લાનું વહીવટી તંત્ર પણ સફાળું જાગ્યું હોય તેમ એક્શન મોડમાં જોવા મળી રહ્યું છે. ગીર સોમનાથ જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાની સીધી સૂચનાથી વેરાવળ શહેર તેમજ ગ્રામ્ય મામલતદાર ઉપરાંત ચીફ ઓફિસર, પીજીવીસીએલ, પોલીસ અને ફાયર વિભાગની સંયુક્ત ટીમ દ્વારા ચેકિંગનો ધમધમાટ હાથ ધરવામાં આવ્યો છે. તો બીજી તરફ વેરાવળ શહેરના શક્તિ મોલ તેમજ બાયપાસ પર આવેલી સાચી મલ્ટીપ્લેક્સ સિનેમામાં ચાલતા ગેમઝોનની પરવાનગી હતી કે કેમ તે અંગે મોટો સવાલ છે. હાલ તંત્રના અધિકારીઓ દ્વારા આ મામલે કોઈ ફોડ પાડવામાં આવ્યો નથી, પરંતુ એક ચર્ચા મુજબ આ બંને ગેમઝોન ગેરકાયદેસર મંજૂરી વગર ચાલતા હોવાનું પણ જાણવા મળી રહ્યું છે.